હાલો, જય માતાજી, કેમ છો બધા? મજામાં ને? તો આપણે પણ મજામાં છીએ અને આપણે આવી ગયા છીએ વાડીએ. ને વાડીએ હવે આજે આપણે જોઈશું કાલનો કેવો વરસાદ છે. જો આવો કાંઈક વરસાદ છે અમારે, અને માંડવી વાવેલી છે અને માંડવી એ ઉગતી આવે છે. થોડીક ઊંડી ગઈ છે એન્કોર, પણ ના ના ઉગી તો જશે. જોવો
આમ તો હારી દેખાય છે. અહીંયા હારી દેખાય.
જો આ માંડવી આવી કંઈક હજી ઉગતી ઉગતી આવે છે. એક બે દી જાય એટલે હંજી નીકળી જાય માંડવી. તો તમારે કાલનો કેવો વરસાદ છે બધા અમને કહેજો તો ખરા કે તમારે કેવો વરસાદ હતો. કોમેન્ટ કરીને કહેજો કેવો વરસાદ છે બધાયને. અમારે તો સારો છે, તમારે કેવો હોય.
આમ મરચીનો રોપ નાખી પણ
અને હવે આપણે આગળ જઈ રહ્યા છીએ, આગળ શું જોવાનું છે?
રીંગણીના ફૂલડા કેટલા ઉગડ્યા છે એક દિવસમાં. આમ તો આખો ગયો છે. કેટલા નકરા ડમર દર ફૂલડા
જો આવું કંઈક છે. અહીંયા શું આવ્યું હશે તો કયો તો જો કોઈને ખબર છે?
મરચીનો રોપ.
જોવો તો આ કેરમ શું આપણે વાવ્યું? આમાં આપણે વાવ્યો છે મરસીનો રોપ વાવ્યો છે.
આપણે અહીંથી એક સીતાફળીનો રોપડો ખેંચીને આપણે વાડીએ સોંપવાનો.
અને આ કંઈક સીતાફળી છે. જો અરે એટલે ક્યાં કર રહે હો?
સીતાફળીનો રોપડો છે ને આપણે વાડીએ સોંપવાનો છે, એટલે અહીંયા ઘણા રોપડા છે, એટલે આપણે એક ખેંચીને તો ખેંચીને આપણે વાડીએ સોંપવાનો છે. તો હું જોઈ
તો હાલો એ સીતાફળીનો રોપડો કે છે. જો રીંગણી આવી કંઈક છે, આપણે ઊભી રહેવા દીધી હતી પાણીના હિસાબે.
એટલે આને તો મૂળિયા કપાઈ ગયા.
લ્યો my God, એ
લ્યો આ મસ્ત ખેંચાણો.
જો સીતાફળીનો રોપ એને ખેંચ્યો છે.
આપણે આપણે હાલો વાડીએ સોંપી દેવી.
હજી એકાદો ખેંચી લે ને એક.
અરે બે સોંપશે, આને તો હું એ તૂટી જશે.
હજી એકાદો ખેંચી લે તો કદાચ.
ના ના બે માંથી એકાદો તો ઉજરી જ જશે. હાલો તો આપણે સીતાફળીનો રોપ સોંપી દઈએ અને પછી આપણે ઘરના પડામાં આટો મારવાનો, ભાગ્યામાં આટો મારી લીધો.
હાલો તો આપણે હવે વાડી તરફ પાછા જવાને પ્રયાણ કરી રહ્યા છીએ.
દેશી ભાષામાં કુત્તા.
ये हमारी वाड़ी का देख रेख करने वाला भाई साहब है।
એલો રોટી ખવડાવેંગે પણ ખાएंगे नहीं, इसको बिस्किट खाना है।
बढ़िया सा कुत्ता रखा है हमने,
रोटी नहीं खाएंगे, रोटी नहीं खाएंगे।
किसी को अंदर नहीं आने देता है। ये देखो ये वाड वाला खड़े हैं।
આપણે સાફ સફાઈ બધી બાકી છે, પણ પેલા આપણે વાડીનો
જો આપણે આવી કંઈક વાડી જો હજી ભરી છે, હજી ઢોરના હિસાબે આવ્યું કંઈક છે અંદર.
તમારે રોપવાની.
હે ઠંડા મંડાઓ ઊભા થઈ જાવ. હાલો જવો.
હાલો આપણે પેલા આટો મારીએ. વાહ, આપણું કેવું મસ્ત ઉગી ગયું છે
હમ
મકાન જાહેર. ચાલો આપણે પેલા ઘરની વાડી આટો મારતા આવીને પછી સાફ સફાઈનું કામ બધું ઉપાડી દઉં.
જો આ ટ્રેક્ટરે પડ્યું છે, ઓવણી ને બોવણી ને કંધું કમ્પ્લીટ છે. કાલ માંડવી વાવવા ગયા હતા અમે. માંડવી કાલ સો સાત વીઘાની વાવી છે. કોઈને વાવી હોય માંડવી તો કોન્ટેક કરવો તમ તારે.
કોમેન્ટ કરીને કહેજો.
નવ્વાણું જીરો ચાલીસ એક બે ત્રણ એંસી એ નંબર ઉપર સંપર્ક કરવો કોઈને પણ માંડવી ગમે કાંઈ વાવવું હોય તો. તો હાલો આપણે આપણે થોડુંક વાવ્યું છે એવું વાંધો આપણે જોઈશું શું વાવ્યું છે આપણે. કેરા બાંધેલા આવું કંઈક આપણે વાવ્યું છે, મકાઈ છે, ઝાડ ને એવું વાવ્યું.
તો જો આપણે સાફ સફાઈ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે અને રોહિતને જવાનું હતું માંડવી વાવવા, એટલે રોહિત પણ વૈયા જશે આવીને તરત જ. એટલે કોઈ નથી, આપણે એકલા વાડીએ છીએ અને સાફ સફાઈ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે અને ઢોર પણ આપણા વાડામાં વૈયા જશે અત્યારમાં. હેડી બધી સાફ સફાઈ કમ્પ્લીટ થઈ ગઈ, નવરા થઈ ગયા, પણ ખેતરમાં કંઈ કામ થાય એવું નથી. એટલે હવે આપણે વિચારવી જોવી કે નીણ બીણ વાઢવાની હોય તો વાઢી દેવી, નકર પછી હવે ધીમે ધીમે ઘરે વયા જાય. અને આપણે જો જે સીતાફળીના રોપડા લાવ્યા હતા જો અહીંયા રોપી દીધા છે અને સરસ મજાના ખામણાને એવું પણ કરી દીધું છે. જો બે રોપડા સોંપ્યા હતા અને સરસ મજાના જો સોંપી તો દીધા છે અને ખામણા બેના કરીવાળા છે અને પાય પણ દીધા છે. હવે ઉજરે ત્યારની વાત, ત્યારે વરસાદ આવે તો લગભગ તો ચોમાસામાં તો ઉજરી જ જાય. પછી જોઈએ છે જો આ લીંબુડી પોર ચોમાસામાં સોંપી હતી, પચાસ રૂપિયાનો રોપડો લાવીને આપણે સોંપી હતી સાવણથી, તો જો સરસ મજાની ઉજરી ગઈ છે. વરસદીની તો થઈ ગઈ છે ઓલરેડી. થળિયું ને એવું પણ ઘણું જાડું થઈ ગયું છે, પણ લીંબુડીને થોડીક વધતા ને એવું વાર લાગે. સરસ મજાના ડોકા કાઢે જાય છે. ચાલો હવે આપણે મારા સસરાને ફોન કરી જોઈએ, જો નીણ બીણ વાઢવાની હોય તો વાઢવી ને નકર પછી ધીમે ધીમે ઘરે વયું જવાનું છે, કારણ કે કાંઈ કામ થાય એવું પડામાં છે નહીં. એટલે સવારમાં આટો તો માર્યો હતો, કંઈ કામ થાય એવું નથી. અને અમારે જો ભાઈ સાહેબ અહીંયા આરામ કરે છે.
અમારે આ કૂતરો છે ને એના આધારે જો અમારે આ ચાર વાસરું અહીંયા નાના છે ને એ બાંધ્યા રહે, નકર અમારે અહીંયા નાનું વાસરું એક પણ બહાર ન બાંધી શકવી અમે. તરત એક વાસળીને તો અમારા લગ્ન ટુકડે લગ્ન ટુકડા આવ્યા ત્યારે મારી પણ નાખી હતી, જાળી અડી હતી તોય પણ કૂતરા ગરી ગયા હતા અને મારી નાખી હતી. પણ જો આના આ ભાઈ સાહેબના આધારે અમારે ચારે વાસરું બહાર રહેશે, નો કૂતરું આવવા દે જાણું કે નો પછી રોજડું કે ભૂંદરું કાંઈ આવવા દે. એટલે અમારે હાથે હાથે એ અહીંયા આવતો હતો ને એમ હેવાયો થઈ ગયો છે. હવે અહીંથી આગળ જતો નથી. આપણે પણ વાડીએ હુવા આવીને તો એ ખાટલા પાસે જ બેસે, ખાટલા પાસે કાંઈ આવવા ન દેજો. અત્યારમાં જો ભાઈ સરસ મજાનો આરામ કરે છે. તો હવે તો એ વાડીની ધ્યાન રાખશે. હવે આપણે કાંઈ કામ થાય એવું ન હોય તો ઘરે વયા જઈએ, વાડીની કાંઈ ઉપાધિ છે નહીં. જો અમારે ભાઈ સાહેબ છે એટલે વાસરું બાસરુની ખેતરની બધી ધ્યાન રાખે, એ તો આપણે કાંઈ ઉપાધિ છે નહીં. એટલે હવે આપણે મારા સસરાને ફોન કરી જોઈએ, જો કાંઈ કામ સીંધે તો ભલે, નકર પછી આપણે ઘરે વયું જવાનું છે. તો હાલો હવે વિડીયોમાં આગળ બન્યા રહેજો, આપણે શું કામ કરવાનું થાય. જોકે ઘરે જવાનું થશે તો તો પછી બપોર પછી નહીં આવવાનું થાય, એટલે આપણો બ્લોગ ટૂંકો જ આવશે. એટલે વિડીયોમાં બન્યા રહેવું, જો આગળ કંઈ કામ હશે તો વીડિયો વચ્ચે, નકર એટલો જ હશે. બપોર પછી વાડીએ નથી ગયા. અમારે જો રાજકોટવાળા પરીક્ષા દેવા ગયા હતા એક્ઝામ, એ બધા સીધા અહીંયા આવતા રહ્યા છે. તો આપણે જો એ આવ્યા એટલે ફટાફટ એ હુકી ભેળ બનાવી છે. તો હાલો બધા ભેળ ખાવા. જો બધા
સપના એટલે સપના વિડીયોમાં
અમારા ભાઈ તો અવારનવાર આવતા જ હોય, પણ આજે આ બધાને લઈને આવ્યા છે. અને આ અમારે સુરતવાળા મોટા માણા બહુ ઓછા વિડીયોમાં જોવા મળે, કારણ કે એ ગામડે જ ઓછા આવે અને ગામડે બહુ ગમતું નથી, મેથળે જ ઓછા આવે છે. પણ આજ તો એને કઈ બાજુ દી ઉગી ગયો કોને ખબર, સીધા દરેડ આવતા રહ્યા. પહેલી વખત આવ્યા છે મારા ઘરે.
આમ આમ એન્ટ્રી થઈ.
મારા ભાઈનો છોકરો છે અને આની એન્ટ્રી બધાને ખબર જ હોય, આ રોજ હોય જ તે, આમાં કઈ નવાઈ છે નહીં. ચાલો આપણે ધાબે ભેળ લઈને આવતા રહ્યા છીએ. ચાલો ફટાફટ ભેળ ખાઈ લઈ, કોક કોક સાટા પણ પડવા મીણ્યા છે. આ અમારે છે અમરેલીવાળા ભાણીબેન, મારા બેનની ભાણકી, અને આ છે મારી બેન. આને તો બ્લોકમાં જોતા જ હોવ. અમારે સપના બેન છે. એક આ સપના બેન, એક આ રવીના બેન અને એક આ અમારે નિકુલભાઈ. ત્રણને પરીક્ષા દેવાની હતી એટલે ગયા હતા, પરીક્ષા પૂરી કરીને આવતા રહ્યા છે. અને હવે ભેળ ખાવા જો બધા બેસી ગયા છે સરસ મજાના. તો હાલો બધા ભેળ ખાવા, આપણે બેસી જાય નકર આપણે વાટે વચ્ચે ને એવું લાગે છે.
વરસાદ.